નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
વંદે. આપણે સૌ બોલો ભારત માતા કે ભારત
માતા કે વંદે વંદે ભારત માતા કે. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલો ભારત માતા કે વંદે વંદે. બોલો ભારત માતા કે જય જય શ્રી રામ.
આપણા લોકપ્રિય સાંસદ જશવંતસિંહ ભાભોર સાહેબ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. બધા હાથ ઉપર કરીને એમનું અભિવાદન કરી લઈએ. દરેકે દરેક સાહેબને હાથ ઉપર કરી આપણે અભિવાદન કરીશું. બોલો ભારત માતા.
દાહોદ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ગરબાડા વિધાનસભાની નઢેલાવ જિલ્લા પંચાયત સીટમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને અનુલક્ષીને જનસંપર્ક કાર્યક્રમ યોજાયો, જેમાં શિક્ષણ મંત્રી પ્રોફેસર ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી વિશેષ માર્ગદર્શન આપ્યું. આ બેઠકમાં મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદના સાંસદ અને ઉમેદવાર જશવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણભાઈ ડામોર, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા સંગઠનના સૌ હોદ્દેદારો, દાહોદ તાલુકા પંચાયતના પ્રમુખ, દાહોદ તાલુકા સંગઠનના પ્રમુખ, નઢેલાવ સીટના જિલ્લા સદસ્ય, તાલુકા સદસ્યો, સરપંચો, પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.